નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે અને આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેની સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો એ માટે થઈ અને આપણે ધોરણ ત્રણના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એક એક વિષયના બે બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. જો આ પ્રશ્નપત્ર જે છે એમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમારે જોઈતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ વિડીયો અને પીડીએફ મેળવી તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણ ગુજરાતી વિષય પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, તારીખ છે સત્તર દસ બે હજાર ચોવીસને ગુરુવાર, કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈ પણ પ્રકારની ભૂલ વગર લખવાનો છે. એક વખતની વાત છે, રાત્રિનો સમય હતો. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. મોટા વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચાની વાતો ચાલતી હતી, જાણે માખીઓનો ગણગણાટ. એવામાં જગ્ગુની નજર નીચે ગઈ. અરે આ શું, પાણીમાં ચાંદો! જગ્ગુને થયું નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આપણને મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓને મેળવી લેજો, કારણ કે આ જે પીડીએફ છે તે તમને માત્ર વીસ રૂપિયાની અંદર પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથે મળી જવાની છે. અને જો પ્રશ્નપત્ર તમારે જોઈતું હોય સોલ્યુશન સાથે તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. અ લીટી દોરેલ શબ્દની જગ્યાએ ઉદાહરણ મુજબ તેના જેવો અર્થ ધરાવતો બીજો શબ્દ મૂકો, જેના કુલ બે માર્ક છે. પહેલું, આકાશમાં રોજ તારા દેખાય છે, તો આભમાં રોજ તારા દેખાય છે. છોડના પાન કદી તોડાય નહીં, તો પાન એટલે કે પાંદડા, તો છોડના પાંદડા કદી તોડાય નહીં. લીટી દોરેલ શબ્દની જગ્યાએ ઉદાહરણ મુજબ બીજો શબ્દ મૂકો. મારા ઘરે મોટો હિંચકો હતો, તો મોટાનો વિરુદ્ધાર્થી નાનો થશે, એટલે મારા ઘરે નાનો હિંચકો હતો. બાગની બહાર કચરાપેટી હતી, તો બાગની અંદર કચરાપેટી હતી. ક નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. વાંદરો, તો વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો. પ્રશ્ન નંબર ત્રણ, સાચા અર્થવાળા વાક્ય સામે ખરાની નિશાની કરો. એમાં પહેલું છે ગુલાબી ઠંડી હતી, તો એનો સાચો અર્થ થશે મજા પડે એવી ઠંડી હતી. વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા, તો જવાબ આવશે પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતા હતા. ત્રીજું, અમે દરિયામાં વહાણ થઈ મહાલી રહ્યા, તો જવાબ આવશે અમે વહાણમાં બેસીને દરિયો મહાલવા ગયા. અમે દરિયો થઈ આભને પંપાળી રહ્યા, તો જવાબ આવશે અમે મોજાની છાલકથી આભને ગલીપચી કરીએ છીએ.
કદ એટલે તો અહીંયા જવાબ આવશે નાનું મોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? તો વાંદરાની ચિંતા સુગરી કરતી હતી. વાવાઝોડું ક્યારે આવ્યું? તો પવને એનું કામ શરૂ કરી દીધું ત્યારે વાવાઝોડું આવ્યું. ઈવાને કયું પતંગિયું ખૂબ ગમી ગયું? તો ઈવાને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ખૂબ ગમી ગયું. ઝાડની ડાળી કોણે પકડી? તો ઝાડની ડાળી જગ્ગુએ પકડી. ફોરા એટલે શું? તો ઓછા વરસાદના ટીપાને ફોરા કહે છે. પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં અ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, રેશમાએ ખાલી જગ્યા આંગળી ઊંચી કરી તો તેની. ચકલીએ ખાલી જગ્યા માળામાં ઈંડા મૂક્યા તો તેના. બ, લીટી દોરેલ શબ્દને બદલે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો, જેના કુલ બે માર્ક્સ છે. તો જુઓ, ઝાડ ઉપર વાંદરો બેઠો છે તો વાંદરાનું વાંદરા, તો ઝાડ પર વાંદરા બેઠા છે બહુવચન. પતંગિયું ઉડી ગયું તો પતંગિયા, પતંગિયા ઉડી ગયા, આ રીતે બહુવચનનું વાક્ય બનશે. ત્યાર પછી છે ક, કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ટીપા ખાલી જગ્યા આવે છે તો દોડી દોડીને. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વાર્તાને યોગ્ય ઘટનાક્રમમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, તો અહીંયા આપણને પાંચ જે વાક્યો આપેલા છે એમાંથી પહેલું વાક્ય આવશે, ઝાડ ઉપર સરદાર મહાબલીનો પરિવાર રહેતો હતો. બીજું વાક્ય આવશે, વડીલ વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા. ત્રીજું વાક્ય આવશે, બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. ચોથું વાક્ય આવશે, જગ્ગુ, ચિક્ષુ, મોન્ટી, મિંકી પૂંછડી પકડી પાણી સુધી પહોંચ્યા. અને પાંચમું આવશે, તળાવમાંનો ચાંદો તો કાચની બંગડીની જેમ તૂટી ગયો. પ્રશ્ન નંબર સાત, આપેલા ચિત્ર વિશે પાંચથી સાત વાક્ય લખો. તો જોઈએ, આ ચિત્ર બગીચાનું છે. આ ચિત્રમાં આઠ બાળકો દેખાય છે, તેમાંથી છ છોકરીઓ અને બે છોકરા દેખાય છે. બે બાળકો બોલથી રમે છે, બે છોકરીઓ હિચક હિંચકા હિંચે છે, એક છોકરો ગલુડિયા સાથે રમે છે, એક છોકરી લપસણી ખાય છે, એક છોકરી રમકડા રમે છે, એક છોકરી તેના દાદા સાથે જાય છે. આ ચિત્રમાં એક બાકડો દેખાય છે અને હાથીવાળો પાણીનો ફુવારો પણ દેખાય છે. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ લઈ ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. ચિંતા, ખૂબ ડર, મજા પડી, આનંદ અને ઉદાસ. પહેલું, તમને રસ્તામાં ચિત્તો મળે તો જવાબ આવશે ખૂબ ડર લાગે. બીજું, તમે બગીચામાં જુદા જુદા ફૂલ જુઓ ત્યારે આનંદ થાય. તમે માળો લટકાવો પણ ચકલી રહેવા ન આવે ત્યારે તો ઉદાસ થવાય. પંખો ચાલુ હોય અને કબૂતર ઘરમાં આવી જાય ત્યારે ચિંતા થાય. તમે નિશાળે જાઓ અને સાહેબ ગીત ગવડાવે ત્યારે મજા પડી જાય. તો મિત્રો, અહીંયા આપણે આ ગુજરાતી વિષય જે છે એનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ત્રણના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, વીડિયો મેળવી લેજો, પીડીએફ મેળવી લેજો અને તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, કારણ કે આ જે પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.